નમસ્કાર.
જી.
સાહેબ, સૌ પ્રથમ તમારો પરિચય આપજો.
હા, હું સરકારી વકીલ ભગવાનભાઈ એચ પટેલ, ગાંધીધામ.
સાહેબ, કાલની તારીખની અંદર જે રોટરી સર્કલ ઉપર બનાવ બનેલો એ સંદર્ભમાં આજે જામીન અરજી માટે એ લોકો આગળ આવ્યા હતા.
જી.
એ બનાવ વિશે જરાક વિગતવાર જણાવજો.
તારીખ 7/2/26ના રોજ ટાગોર રોડ ઉપર મોડી રાત્રે જે હિટ એન્ડ રનનો બનાવ બનેલો, એની અંદર આરોપીઓના આજરોજ રિમાન્ડ પૂરા થતાં તમામ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરેલા અને એમના વકીલોએ એમને જામીન ઉપર મુક્ત કરવા માટે મુખ્ય આરોપી નીતિન ગોસ્વામી અને બાકીના ત્રણ આરોપીઓને અલગથી બંનેની જામીન અરજીઓ મૂકી અને પોતે જામીન ઉપર મુક્ત થવા માટેની એમને માંગણી કરેલી.
તમારા તરફથી ધારદાર રજૂઆત?
જી, નામદાર કોર્ટમાં અમોએ સરકાર વતી રજૂઆત કરેલી કે આવા ગુજરાત રાજ્યમાં વારંવાર હિટ એન્ડ રનના કેસો બને છે. ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો હતો. રાત્રિના સમયમાં પોતે પોતાની નીતિને એની ગાડી સ્પીડમાં ચલાવી બેદરકારીપૂર્વક બે વ્યક્તિઓનો સ્થળ ઉપર જ ભોગ લીધેલો અને અન્ય લોકોને પણ ઈજાગ્રસ્ત કરેલા. આમ આવા વ્યક્તિઓને જો જામીન ઉપર મુક્ત કરવામાં આવે તો તેની સમાજમાં વિપરીત અસર પડે અને આવા ગંભીર ગુનાના આરોપીઓને જો જામીન ઉપર મુક્ત કરો તો ફરી આવા ગુનાઓ બનશે. માટે અમે સરકાર વતી ખૂબ જ સખત વાંધો લીધેલો અને તમામ આરોપીઓને જામીન ઉપર મુક્ત ન કરવા રજૂઆત કરેલી, જેથી નામદાર કોર્ટે અમારી રજૂઆતોને ધ્યાને રાખી તમામને જેલ ભેગા કરેલા.
આરોપીઓના નામ જણાવજો સાહેબ.
હા, મુખ્ય આરોપી તરીકે નીતિન ગૌસ્વામી અને અન્ય સહ આરોપીમાં દીપક, તરુણ અને મનીષ, એ ત્રણ નામ હતા.
કોર્ટની અંદર કેફી પીણું પીધેલો હોય એ બાબતમાં કોઈ દલીલ?
સોરી, ફરી?
આ લોકો કેફી દ્રવ્ય પીધેલા હતા એવા આક્ષેપો થઈ રહ્યા છે.
એ વિશે એવી કોઈ રજૂઆતો ત્યાં થયેલી નથી.
સાહેબ, હિટ એન્ડ રનના કેસમાં મુખ્ય આરોપી તરીકે ડ્રાઈવર જ હોય છે, પણ આ જે બીજા ત્રણ આરોપીઓ છે એમનો શું રોલ છે અંદર?
હા, હવે જ્યારે આ લોકો ગાડી લઈને નીકળેલા ત્યારે નીતિન ગાડી ચલાવતો હતો, અન્ય ત્રણ આરોપીઓ ગાડીમાં બેઠેલા હતા અને એ લોકોએ એક હોડ શરત લગાવી લીધી કે તું કેટલી સ્પીડમાં ગાડી ચલાવી શકે છે. આમ એમને ખબર જ છે કે વાહન સ્પીડમાં ચલાવવાથી કોઈની જિંદગી જોખમાં છે, આવું કૃત્ય થાય તો નિર્દોષ લોકો માર્યા જશે, તેમ છતાં પણ એમણે આવું ફૂલ સ્પીડમાં વાહન ચલાવી અને ટક્કર મારેલી. અને ત્યારબાદ પણ બનાવ બન્યા બાદ એ લોકો નીચે ઉતર્યા બાદ એમણે એકબીજાએ એક આરોપી એ બીજા આરોપીને મદદગારી કરીને ભગાડી દીધેલા અને મનીષ નામનો વ્યક્તિ ત્યાંથી આવી ગયેલો અને એને કહ્યું કે તમે બધા ત્યાંથી ભાગી જાઓ. આમ એકબીજાએ મદદગારી કરી હોય અને આવું જાણવા છતાં આવું કૃત્ય કરેલું હોય એટલે તમામનો મદદગારીનો રોલ એ હોવાથી એમની ઉપર આવો ગંભીર પ્રકારનો ગુનો દાખલ.